રહેલા છે એની પંચતીર્થીના જે યત્કિંચિત તમારી શક્તિ સમય પ્રમાણે અમને એવો આશીર્વાદ આપો અને સંકલ્પ અમને એવો થયો છે કે આ બધી જગ્યાએ અમને દર્શન થાય, ભગવાનનું ભજન થાય અને એ પ્રમાણે સત્સંગમાં થોડો આ યોગદાન આ મહોત્સવની અંદર પણ અમને સ્મૃતિ થઈ જાય. ત્યારે પણ એમને એક શરત મૂકી, બાપુજી અમારી એટલી વિનંતી, શરત ગણો, શરતને વિનંતી ગણો, વિનંતી, અને શરત મૂકવાનો અને વિનંતી કરવાનો બે અધિકાર બાળકોને હોય. હા, એટલે વાત કરી અમને, મને કે બાપુજી આપ પધારો ને એવો સમય અમને આપો. અને મારી બરાબર કસોટી આવી, કારણ કે મારા કાર્યક્રમની રૂપરેખા બહુ ટાઈટ હતી. હજુ આપણે બધા જાણો છો વડતાલની અંદર ભક્તિ મહાપર્વની તૈયારીઓ ચાલે છે. હમણાં અમે વિદેશ યાત્રાથી આવ્યા પછી ગુરુ પૂર્ણિમા હતી, પછી થોડા સત્સંગના કાર્યક્રમો હતા. બે દિવસ પહેલા અમે નાસિક અને મુંબઈ બાજુ હતા. એટલે અમને એમ હતું, મેં કીધું આ કેમ પહોંચાશે અને કેમ સમન્વય થશે, પણ છતાંય મેં એમને કીધું કે જ્યારે સમય આવ્યો, મેં કીધું તમે રક્ષાબંધનની આગળ તમારી સુધીમાં તમારી વાત ચાલે એ રીતે તમે ટાઈમ ગોઠવો, તો એવું હશે તો હું બારસ તેરસ ચૌદસ ગમે ત્યારે એક દિવસ હું કાઢી અને જે દિવસે અનુકૂળ હશે એમાંથી અમે ચોક્કસ આવશું. અને આજે તમારો સંકલ્પ મહારાજે કેવો સુંદર સમન્વય કર્યો કે ગઈકાલે હરિજયંતિ ને આવતીકાલે એકાદશી. મેં કીધું ગઈકાલે પહેલા આવવાનો વિચાર કર્યો, પણ એમ થયું કે અમે જશું લાડવા નહીં ખવડાવી શકીએ, કાલે એકાદશી છે પાછી, એટલે ફરી પાછો યોગ આવશે કે લાડવા નહીં ખવાય, એટલે વચ્ચેનો દિવસ અમે પસંદ કર્યો. નંદલાલને ફોન કર્યો. સંકલ્પને સમગ્ર દેશ વિદેશમાં વસતા સત્સંગ સમાજે બહુ આંખ માથા ઉપર ચડાવ્યો, વધાવી લીધો. અને વધાવ્યો એનું પરિણામ એ થયું કે ગયા ગુરુ પૂર્ણિમાથી આ ગુરુ પૂર્ણિમા સુધી એક વર્ષ દરમિયાન આપણે દેશની અંદર, વિદેશની અંદર અનેક જગ્યાએ, અનેક સ્થાનોએ હરિભક્તોએ અનેક પ્રકારની ભક્તિના અનુષ્ઠાનો કર્યા. કોઈએ જન્મંગળના પાઠ કર્યા, તો કોઈએ હનુમાન ચાલીસાના પાઠ કર્યા, કોઈએ વચનામૃત આદિના પુરસ્ચરણ કર્યા, તો કોઈએ વિશેષ પરમાત્માના હવન ઇત્યાદિ કર્યા. જેની જેવી શ્રદ્ધા હતી, જેની જેવી સામર્થ્ય હતી, જેવો સમુદાયની સ્થિતિ હતી, એ પ્રમાણે નાનું મોટું યજન આખા સત્સંગે કર્યું. વડતાલ દેશ હોય, ગઢડા દેશ હોય, જુનાગઢ દેશ હોય, ધોલેરા પ્રદેશ હોય કે અમદાવાદ ભુજ પ્રદેશના ભક્તોએ પણ યથાશક્તિ એની અંદર પોતાનું યોગદાન આપીને ભક્તિ કરી. નારાયણની કૃપાનો વરસાદ કેવો હોય એની અનુભૂતિ આજે પણ એના સ્પંદનો આપણા હૃદયની અંદર, આપણા શરીર પર એના સ્પંદનો અનુભવાય છે. આજે પણ એ પ્રસંગ યાદ કરીએ ત્યારે આપણું અંતર રોમાંચિત થઈ જતું હોય. એ રાધારમણ દેવની છત્રછાયાની અંદર જે દિવ્ય ઉત્સવ ઉજવાણો, પછી એના પૂર્વે આપણે ગઢપુરની અંદર મહામંત્ર મહોત્સવ ઉજવ્યો, એવા ઇત્યાદિ અનેક ઉત્સવ ઉજવાણા. અને એનું પરિણામ એ જોયું કે આજે વિપરીત દેશકાળમાં જો ઘણા એમ કે ને બધું ભજન કર્યું એનું ફળ શું? એનું ફળ એ કે આપણી મતિ હજુ આજે ઠેકાણે છે. આ એ ભજનનું ફળ છે.